જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અટાણે વાગ્યા છે ને એક વાગ્યો, અટાણે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે અટાણ હું ઘરનું કામ કરી અને પારસી કરતી હતી. અટાણે હવે રસોઈ બનાવી ગઈ છે ને આ બાપ દીકરો બે છાશ લેવા ગયા, પણ એ ન્યા ન્યા બેસી રહ્યા છે, હજી આવ્યા નથી, કેમ કે એ ભાઈ એને ભાઈબંધ છે એટલે ત્યાં બેસી ગયા છે, હજી આવ્યા નથી. તો એની રાહ જોઉં છું જમવાની, ને આવે ને તો પછી જમી લઈ. ને આજ સવારમાં નક્કી જ હતું કે બહાર વિડીયો ચાલુ નથી કરવું અટાણમાં, કેમ કે ઘરે હોય ને તો વિડીયોને ઘણી ઘણી મોબાઈલ લેવાની જાય ને તો પાછું મોબાઈલ જોવા વર્ગાઈ જાય. એટલે મેં કીધું બસ બહુ પછી જ ચાલુ કરે, ખેતરમાં વહી જાય ને પછી ખેતરમાં વહી જાય ને પછી મોબાઈલ હાથમાં લેવાની ન થાય, ને ઘરે જ મોબાઈલ હાથમાં લઈને તો વળી પાછું જોવા વર્ગી જવાય, એના કરતાં ન લેવા સારો. વિડીયો ચાલુ કરો ને તો હું કંઈક ખાતી હોઉં વધારે પૂરતી, તો હું માંડવી જ ખાતી હોઉં. મને બધી વસ્તુ કરતાં માંડવી વધારે ભાવે, કાચી, શેકેલી, તરેલી, ગમે એમાં માંડવીના બી હોય ને એટલે મને વધારે ભાવે. એટલે લગભગ મારા મોઢામાં માંડવીના બી હોય જ, ખાલી ના હોય. અટાણે જો મોઢામાં નાખીને આવી ઘણી વખત તમે વિડીયોમાં જોતા હશો કે મારું મોઢું ચાલુ થતું હોય, વધારે પડતા માંડવીના બીજ હોય એમાં મોઢામાં. સવારે બ્રશ ના કરતા હોય ને એ આવું લે બતાય તો તારા હાથમાં શું છે? જો આ આવી કંઈક કોલગેટ આવે, કોલગેટ નથી આમ તો ચોકલેટ છે એમાં ખાવાની, બતાય વરું અરે પણ દેખાડ મને. જો આમાં ચોકલેટ લગાવવાની અને ખાવાની. કેને દુકાનેથી મળ્યું? કેને દુકાનેથી લઈ આવ્યો?
કાંતુભાઈ કે
હમ કાન તો બેન દુકાને.
કાંતુભાઈ દુકાન
કોલગેટ ખોલતો તારી
આવું ને?
એ ઢોરાઈ જાય ઉથમી રાખતો.
સીધા. હા,
અહીંયા જ પાર્સલ દઈ પડવાનું કહેતી ને, કપડાં ધોવાના લગ્નના બધા બાકી હતા. લગ્નમાં ગયા હતા ને જામજોધપુર, તે દૂરના નવા કપડાં છે, એટલે પારસી કરવાની બધામાં જરૂર ફરજિયાત. હજી ઘણા બધા પારસી કરવાના બાકી છે, ઘણી કરી છે. અહીંથી બોર્ડ લઈ નીચે, નકર દોડ ટૂંકું પડે છે એટલે મજા ના આવે. નીચે ખાલી પૂગે જ છે, પછી આમ ફેરવવામાં ના મજા આવે. આ ઝીણા ઝીણા છે ને એ જ ના પૂરા થાય પારસી કરવામાંથી. ભેગી જો અમારા ભાઈની લેસનની બુક પડી છે, આવું કંઈક લખે જોઈ મરજી પડે ને એવી રીતના લખે. આમાં તો મેં તો અટાણે જોયું છે, આ સાહેબે બગડો બનાવી દીધો ને બગડામાંથી એની ભાઈએ ચોકડો ચાલુ કરી દીધો બધે. મને કી ચોકડો છે, ચોકડો નથી બગડો છે. સાહેબે નાનો બનાવ્યો ને એટલે ભાઈ ચોકડો બનાવી દીધો ત્યાંથી. જો આખી હેરમાં ચોકડો કરી નાખ્યો, એકતાલી એકતાલી લખ નાખ્યા, નકર એકવીસ એકવીસ લખવાના હતા. જોતી હતી ને લગભગ બોલવાનું જ ચાલુ થઈ ગયું, વિડીયો પછી ચાલુ થયું. બપોરાની વાટ જોતી હતી ને આવી ગયો દાયરો બપોરા કરવા. અમારે સંભારો ન હોય કંઈ, સંભારો બનાવીએ ને તો હું એક જ ખાઉં.
એટલે લોટ બાંધો.
તું જા રહી, લોટ નથી બનાવો.
હાલો હું લોટ બનાવું.
બપોરામ છે ઓરો,
બાજરાનો રોટલો,
બાજરાનો રોટલો, આથણો, કોરું.
અને ઘોરવું.
આ છાશ, આ છાશ એક વખત ખાઈ લઈએ ને એને બીજી વાર ધક્કો થાય.
અને આઠનું અને આ
છાશ ને ના પોકે, એ છાશ વગરનું નકામ ઘોરવું, એને પાસે ટોકું પડે. માંડવીના બી છે, જેમાં વેફર તરેલ છે, કોઈને ખાવી એટલે લઈ લ્યો. હારા હો. ના ભાઈ છે ને વઘારે રોરો ખાય અને કાચો ઓરો કઢવે વઘાર્યા વગરનો. રોટલાના બટકા જો કર્યો. એટલે જો અઢી વાગ્યા ને અમારે ચૌદ દવા છાંટવા શિયાળો છે એટલે અઢી વાગે કંઈ એટલો બધો તડકો ન હોય, થોડો થોડો છે પણ બહુ વાંધો નહીં આવે. એ આ પણ ગાડીમાં બેસવાનો મેળ નથી આવવાનો મારો, કેમ કે તમારે વાહે પંપ છે તો મારે કેમ બેહવું? તમે આગળ પંપ હે હાલવા કઈ નથી મળતો, પંપ આગળ લઈ લ્યો.
તો હાલવામાં તો હાલવામાં
અમે આગળ પાછળ પહેરો ને મેં આગળ પહેરી લ્યો એટલે હું બેસી જાઉં ફેરી.
હા તો ના તો બે હજાર બે હજાર અવરું જોઈને બેસી જાય, અવરું અવરું જોઈને બેસી જાય, અવરું જોઈને બેસી જાય.
નહીં બે પાછો આ બધી વસ્તુ મારી પાસે છે, નકર તો તમે બે. હે હા, આપણો મારા કેવાનો પારો રહ્યો ને પાસે અવરું જઈને બેસી જાય મને કે. ત્યાં દવાની પ્રોસેસ થઈ ગઈ ચાલુ, ખળની છે.
જ્યાં લોડિંગ ક્લિંગ આવે દવા અને ઘઉંમાં આનું છે ને ખળમાં બહુ રિઝલ્ટ સારું છે હો.
આ જોઈ રહી
એમાં એ એક પડીકી આવે છે, એક આ નાની પડીકી આવે. આ બધીનું મિક્સ કરી અને દ્રાવણ કરવાનું. એટલે હા,
ગયા વર્ષે અમે આ છાંટી હતી ને તો હું એ કારીગર ને મેં ગયા વર્ષે આ નહોતા ને હું એકલી છાંટતી હતી તો મને ખબર નહીં એ ઉડે હો કે આ પ્લાસ્ટિક છે ને ઓગળી જાય પાણીમાં પડે ને તો આપણા માણસને પીવાનો પોપટો ના આવે.
અને જે આ ભેગું છે ને પ્રવાહી આવે.
હા એ પ્રમાણે માણસને પીવાનો પોપટો કેમ આવે કે આપણે પેટમાં જાય તો એ ઓગળી જાય, એ રીતનું આ પ્લાસ્ટિક હોય. ઓલી વખતે મને ખબર નહીં તો હું તો તોડી કાંઈ કરીને નાખ્યું હતું, પછી એને કીધું કે આ ઓગળી જાય, આ ઘણી આમાં હલાવશે ને બધું ઓગળી જ જાય. અને બે ડોયલું સ્પેશિયલ દવાની જ છે, ઘરે ક્યાંય પોતામાં ઉપયોગ નથી આવતી. આ રીતનું માપ્યું કટ લેવાનું.
બે ત્રણ
લઈ લે પ્લાસ્ટિક એક હાથમાં ગણજો, આમ તો ભૂલાઈ જાય.
ચાર,
બતાવો ઓલું કરી લ્યો તો પ્લાસ્ટિક હાથમાં મોગરે એ નહીં. આ પ્લાસ્ટિક લ્યો ને તો ઊંચું કરો ને એકવાર હાથે, તેમાં કંઈ હોય નહીં કે હું તો હાથેથી ને તોડીને કાંઈ કઈ રીતે ઓલી વખતે.
એ ઓગળી ગયું છે બધા, કંઈ ના હોય.
હા જો જ્યાં પાઉચ તૂટી ગયા એનો જ આ પાવડર થયો, પણ એ પાઉચ કંઈ દેખાય નહીં પરબારું. હું તો ઓલી વખતે કાંઈ કરી કરીને મરી રહી રોટી તોડીને ઠલવીને પાછો ઉડે તોડવામાં તો ઝીણો બહુ હોય,
અને હલાવવાનું કંઈક જો
હલાવવાનું નહીં ચડી જાય. આ પડી નળી નહીં હાલે, પણ તડકાને ગરમ થઈ ગઈ ને તો કૂણી છે થોડીક, કડક નથી. હમ હાલી નળી હાલે
એ ના હાલે.
તો થોડીક કૂણી થઈ ગઈ, ગરમ થઈ ગઈ. રેડી. હાલો હું હવે પપ પર લઉં,
હમ
કેવા નથી કરવા જો.
જા, અને આવું કહેતી ને કે જ્યાં મારા વાવેતરમાં ગોંધરી બધી રહી ગઈ હતી, જુવાર જુવાર આ બધી કેટલી બધી શાક.
ઓણીના ઓફરમાં રહી ગઈ હતી, ઓમ નથી રહી ગઈ એમ કે.
હા, તે ઓફરમાં જ રહી ગઈ હતી. એ ભાઈ વિડીયા જો ને તો એને મેં કહી દઉં ને, કહું છું કે તમે ભાઈને ફોન કરો કે આટો મારવા આવે, પણ આટો મારવાથી ભાઈ નથી આવ્યા. આ ખેતરમાં એક હતા છોટિયા છોટિયા, એ તો મેં ઉપાડી લીધા. અને આમાં જો હેઠે હેઠે હજી ઘણાય છે, ઓલી બાજુ તો ઉપાડી લીધા. ના જો આવી હાવ મોટી મોટી, એ તો ઘઉં ઉઈગા ની મોર ઉઈ ગઈ હતી, દેખાતી હતી જ.
એ ભાઈને બરકીને સર્વિસ કરવી એક દી, બીજું કઈ નથી કરવું.
ભાઈ હવે દહીં ના લે નામણી હવે સોમા હેઠ હેઠ પાછું વાવેતર થાય ને તો ત્યાં સુધી નહીં આવે. હવે કેમ કે ઉનાળાનું તો વાવેતર કંઈ કરવું નથી, નક્કી જ છે. અહીંયા અમારે જીનેશભાઈ જાય અહીંયા પાણી વાળતી હોઉં ને તે ભગવાન બનાવે અહીંયા. જો એટલું ચોખવડું કર્યું અને જ્યાં બેહાડેલા રહ્યા,
હાલ હવે દવા ભરી.
પછી હાથીકા ખોડીને અગરબત્તી કરીને એનું એમ એમ રમતો હોય અહીંયા.
તો હવે દવા પાણી ભરાય.
જો બે બે પંપ છાંટી એવા ને ત્રીજા પાસા ભરી કમ્પ્લીટ રાખ્યા. સારો પંપ મેં રાખ્યો, એને નબળો દીધો.
હમ
મારા ઘરનો પંપ છે ને હમણાં જ લીધેલો છે એટલે નવો અને બેટરી સારી હોય એટલે વાંધો ના આવે.
હાલો જાઓ.
એ પંપ મેં રાખ્યો અને ઓલો જૂનો પંપ જે માઈગો છે ને એને દીધો. એ દવા છાંટવામાં થોડાક વાહરી જાય ને એ પંપમાં પંપ સારો ના હાલતો હોય ને એટલે દવા છાંટવાની કંઈ મજા જ ના આવે. અને મેં છે ને બેરલ રાખ્યું, બેરલ થોડુંક અધૂરું થઈ ગયું હતું ને પાછા એટલે બધા વહી જાય હતા, મોટર ચાલુ કરવા ધક્કો નહીં ને, મોટર ચાલુ કરી બેરલ ભરાઈ ગયો. હા, હવે ઘરે કોઈ નથી ને એટલે એ આવતો રહ્યો. જો હવે સાયકલ સવારે પડ્યો ને તે મેં અધર ટીંગાડી દીધી હતી, પણ લગભગ અટાણે દાદાએ ઉતારી દીધી છે. દાદાની મજા આવે જો એ આવી અનોજની આકે ને એટલે જ મેં આજ ઉસી નાખી દીધી હતી.
ધીમે ધીમે, હામું જો હામું જો.
ઉતરી જાય લગભગ હોર બેઠી
લગાવા. બ્રેક વગરની ગાડી છે હો, બ્રેક વગર.
બ્રેક વગર ને. હવે પાછી આજકાલ હે ને પાના લઈને કટકા કરી નાખો, પછી તું ને દાદા મજા આવે એ કરો. જોજે હાંકવાની કોઈ લિમિટ જ નહીં. આથી તો ઓલું લીવર વાળી હોય ને એ હારી કે લીવર માપમાં દેવાય. કેટલા ફોન લઈને આવ્યો? ત્યાં મોટર ચાલુ હોય ને નળીથી ભરાય એટલે પેલા મેં જે ઘઉંમાં પાણી વાળતા ને તે કરી લીધું.
ત્યાં ભરાઈ રહ્યા પાણી વાળો. હાલે પકડ જરાક મિનિટ.
હેઠે ઘોડો પડી ગયો પાછો. જો
હાલે પાણી ફૂલ. લે હીરો પડ્યો ભલે પી લે.
ને નળી પીવરો દે તો શું કરતો હતો તું? કરે લેસન કરી લીધું? હા હા, તો હું જોઈશ હજી
આજ નથી હોય તો સર્વિસ થાય ને? હે, આજ લેસન નહીં થઈ હોય તો સર્વિસ થાય, શું કરશો?
થઈ જાય હજી નહીં થઈ જાય ને. આ જુવાર ઉપાડ નાખ, તારા આ કામ કરવાનું હોય છે. આ મોટી મોટી દેખાય ને એટલી બધી ઉપર લાવી. એક આ ઘેરી છે, એક વાં ઘેરી છે, આ બે ઘેરી છે. એમ ના હાલે, થડમાં પકડીને ઉપાડતા થાય ને ગારા ને ઘઉં ભેગા ઉપડી જાય.
આ જાઉં તો વિડે ઉપર છે.
ઘઉં ભેગા ઉપડી ના હાલે ને.
ઘઉં તો ભેગા ઉપાડ તો પછી તારે સર્વિસ કરવી પડે ને. હે,
તો ઉપર છે ભાઈ.
એ ઉપડે તો ના હાલે હો.
હા એમ ઉપાડ. હા એમ ઉપાડ નાખ કઈ ઢેગલો. હું પાછી આગળ પંપ ખાલી કરીને આવું ને તો જોઉં કેટલી ઉપાડી નહીં હો.
ટપાઈ દે, એનો વાંધો નહીં, ટપાઈ દે.
અને અરોડા ગમે એ હોય ને બહુ રૂપારા હોય. જોઈ જોઈલામાં ફાલ ને બેઠો.
સોયાબી હો.
હા આ અરોડા ગમે એમ તો અરોડા કહેવાય ને. એમાં નરવાઈ બહુ હોય, વાયવું હોય ને તે નરવાઈ હોય ને એના કરતા અટાણે જાજી નરવાઈ હોય. એટલે પેલા બધાય છોડો.
એનો કે આ ઠુંડા હો, આ ઠુંડા હે,
હે ખોંદાય કઈ એ ખોયલો છે ખાલે ખાલે પગ દઈ.
એને ઠુંડા ઈ ના હાલે હો,
હા એમ, હા એમ.
ઠુંડા ના જોઈએ.
ઠુંડા હે,
હમ
તો ઠુંડા હે.
ખોંદાય તો ઠીક, ઉપડી તો જઈશ ને. ઠાવકો ગારો હે, વાંધો ના આવે, નકર વળી તણાવે છે, વાર ના ઉપડે.
એ આ ઠુંડા ના જોઈએ હો.
હમ ઠુંડા હે.
ઘઉં નથી ઉપડે ને?
ઉપડે તો તો તે ઉપડે તો ચટમાં ઉપડે.
ઉપડે હે. હે એક જ દીમાં જતા મૂરિયા મૂક્યા જેનું આમ કરતા દેતા એ કોરી વરી. જોઈ લે, આ બધા નવા મૂરિયા જ્યાં સફેદ દેખાય.
આ દાળ હટાવવાનો પડે. તું રેવા દે.
રેવા દઉં પણ જોવા હાટું જતા કેવી પાયડું મૂકી ગઈ એક દીમાં.
અહીંયા એ તૂટી ગયું બે.
એને ઉભો રે, એને ઉભો રે, જાતો નહીં. હથવારો કાજે નો હથવારો પુરાવું ને એ તો આયલી નો હાલે હો, તો નો આવે એમાં. માઇક નથી, જો માઇક પહેરવું હોત ને
દાડે હું વાદળ
હજી વેજા જરીક વેજા. માઇક નથી, માઇક હોત ને તો સંભળાત બેન. માઇક મારી પાસે હોત ને તું છેટોથી વિડીયો ઉતારે, પણ માઇક લઈ આવ્યા ને ઓહાણ ના આવ્યું. જો માઇક લઈ આવ્યા હોત ને.
બંધ કરી દો.
હાલો જો પાંચ ને વીસ થઈ હજી ને ઘઉંના બે કટકામાં દવા છટાઈ ગઈ ને આ કટકો એક છે ને એમાં થોડોક ગારો પડે એમ છે, એટલે કાલ ઉપર રાખીએ. કેમ કે આ ખડની દવા છે ને ભેજ હોય ને તો જ વધારે લાગુ પડે, એટલે એ કાલ ઉપર રાખી. અને હવે દવા છાંટવી જીરામાં. ત્યાં થોડો પંપ વહીતો હતો ને એવું વરી આમાં છાંટી ગઈ. અને બીજી આમાં કાલ છાંટશે. અટાણા જીરામાં છાંટી લઈ બે છે ને એટલે વાંધો ના આવે. આગળ વયા ગયા. પંપ વિસરીને કમ્પ્લીટ રાખે. આ ખડની દવાનો છે ને પાછી જીરામાં તો ના હાલે.
એટલે એ હવે એમાં છાંટશું બે થઈને. ચા ખેતરમાં છાંટવાનું છે. હવે એક કટકું બાકી અહીંયા છે અને દસ બાર ક્યારે ઓલા કેતી ને એ બે કાલ છાંટવાના રહે. વાતાવરણ હજી શિયાળાનું આવતું નથી, ગરમી થાય છે એટલે દવા છાંટીએ ને તો. આમાં જો આ થોડાક દી મોર છાંટેલી હતી, આમાં હારા મારું રિઝલ્ટ છે. જો કે ખડ દેખાતું નથી, આવી ગયું જો આ બધું દેખાય, સુકાઈ ગયેલું પીળું પીળું દેખાય ને બધું ખડ હતું. બાકી ઘઉંમાં તો ગમે એવું ખડ હોય ને બધું સાફ, જો આ બધું ખડ ભરી ગયું. લગભગ સાત આઠ દી થઈ ગઈ છે ઘઉંમાં. જો છે ને છ વાગ્યા, અમે પાછળના ભાગમાં એક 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 છાંટા ને જીતા જીરામાં એક એક પપ ચટાણા. એમાં તો બે જીરા સાટી લેવા આવે, કેવો જીગર કરે ચટાઈ જાય, ઓલા જીરા ચટાઈ જાય તો સારું.
સાટી લેવી છતાં લઈ જાય.
જરીક વાર દીને થાંભલી ભરાવ દે, હું એલો ના કહેતા હોય ઘણે કે થાંભલી ભરાવ દે, મૂલી માણા આવે ને બધા પછી ખેડૂત મન ના માને ને, એટલે એમ કહેતા હોય કે દીને થાંભલી ભરાવ દે તો દીને થાંભલી ભરાવ દે હું ઘડીક વાર તો છટાઈ રહીએ, નકર તો જરીક અંધારું થઈ જાય. એટલે દીને થાંભલી ભરાવી આવજે, બીજું કંઈ ના થાય. કારણ હવા જરીક જ વાર છે જો હવે તો સનસેટ થાય. મારા ફોનમાં બહુ ઝૂમ ના થાય, ઓલો ફોન હોત ને તો થાત. ચીપ ઉપર બે નાખો ને, નામ તો નહીં આવડે મને. જાહેરી દવા છે આ સિરપ છાંટવાની. આમાં તો રોગ રૂપારા મરસા ને દાડમ ને કપાસ ને છાપેલું છે. જા દવા છે, નામ નથી આવડતું મને. બીજી કઈ છે?